માધાપર નવદુર્ગા ચોક મધ્યે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચમા નોરતે કચ્છ યુનિવર્સિટીમાં થયેલા ગરબા ઉત્સવની અંદર જે વિદ્યાર્થીનીઓ વિજેતા થયેલ છે તેમને સન્માનિત કરવામાં આવ્યા. Story report by Karan Vaghela, Bhuj.
સમસ્ત ગુજરાતની અંદર નવલી નવરાત્રિનો આજે પાંચમા દિવસનું નવરાત્ર પ્રસંગે અમારા માધાપર નવદુર્ગા ચોકની અંદર શ્રી મુક્તજીવન સ્વામી બાપા કોલેજના દીકરીઓ જે કચ્છ યુનિવર્સિટીની અંદર થયેલા આ વર્ષના ગરબા ઉત્સવની અંદર એક બે ત્રણ નંબરની અંદર જે દીકરીઓએ વિજેતા થયેલી હતી, એમના જે ગરબા રજૂ થયા એ જ ગરબા એ દીકરીઓએ માધાપર નવદુર્ગા ચોકની અંદર આવી અને નવદુર્ગામાં ઉપસ્થિત સૌ ભાવિકોના એ રાસનો રસપાન કરાવ્યા. એની સાથે એમના જે ડાયરેક્ટરો છે કીર્તિભાઈ વરસાણી, રમેશભાઈ પિંડોડિયા, એઓના માર્ગદર્શન નીચે એની સાથે આવેલી બીજી દીકરીઓ પણ એ સ્પર્ધા હરીફાઈની અંદર ભાગ લીધો અને એમનો પણ જે રાસ ઉત્સવની અંદર ભાગ લઈ અને અમારી આ નવના પાંચમા નોરતાની જે ઉત્સવને બે ચાંદ લગાડ્યા એ બદલ એ સંસ્થાનો આભાર માનું. અને આપના માધ્યમથી અમારા માધાપરની જે સમસ્ત કચ્છની અંદર ડેકોરેશન જે છે એ ડેકોરેશન છેલ્લા પાંચ વર્ષથી સતત નિરીક્ષણ કરવા માટે શહેરોમાંથી અને ગામડાઓમાંથી રાતના એકથી દોઢ વાગ્યા સુધી આવતા હોય. અમારી નવરાત્રિ બાર વાગ્યેથી સાડા બાર વચ્ચે બંધ થતી હોય છતાં પણ બહારથી આવનારને આ ડેકોરેશનની અંદર જે એની રોશની જોવા માટે જેટલા ઉત્સાહ અને ઉમંગથી આવ્યા હોય તો દરેકે સૌ ભાવિકોને અમારું દોઢ વાગ્યા સુધીનું આમંત્રણ છે. અમારું આ જે મંડપનું ડેકોરેશન છે અમે દોઢ વાગ્યા સુધી ચાલુ રાખતા હોઈએ, ત્યાર પછી બંધ કરી અને સૌ કાર્યકરો અમે અમારું ઘરે જતા હોઈએ. તો આપ સૌ જેમને પણ આ છેલ્લા ચાર દિવસ છે, આજ તો પાંચ નોરતા પૂરા થઈ રહ્યા છે, ચાર નોરતા છે અને દશેરાના પણ અમારી અહીંયા કને ઉત્સવ અને ઉજવાતો હોય તો આપ સૌએ તો આપણે સૌને આમંત્રણ છે. ફરીથી સૌ ગ્રામજનો છેલ્લા પાંચ દિવસથી એનો સમય કાઢી અમને અમારા આ ઉત્સવની અંદર નિરીક્ષણ કરવા અને અમારા ઉત્સવને સુશોભિત કરવા માટે એમનો કિંમતી સમય આપી અને જે રીતે પાંચ દિવસ સુધી ભાવિકો હાજર રહ્યા એવા જ આવનાર સમયની અંદર ચાર દિવસ સુધી ખેલૈયાઓ અને નિરીક્ષણ કરવા સૌ હરિભક્તો, ભક્ત ભાવિકો અહીં હાજર રહે અને અમારા કાર્યને સફળ બનાવે. દરેક દીકરીઓને અમે આજે રાસ ઉત્સવની હરીફાઈ થતી હોય એમાં સારામાં સારા દાતાઓના તરફથી જે જે ઇનામો સ્પોન્સર કરવામાં આવે એના માધ્યમથી ઇનામો આપી પ્રોત્સાહિત ઇનામ અને એક બે ત્રણ એમ કુલ પાંચથી સાત ઇનામો આપતા આવી એ સતત નવે નવ દિવસ સુધી ચાલુ રહેતા હોય. અને છેલ્લા દિવસોની અંદર જે આપણે શરૂઆતમાં નાના નાના બાળકો દોઢસોથી પોણા બસો બાળકો જે છે એમને પણ છેલ્લા દિવસે કે આ શરદ પૂનમના દિવસે દાતાઓ તરફ જે કોઈ યોગદાન મળ્યું હોય એક યોગદાનનું સંપૂર્ણ યોગદાન દરેક બાળકોને સરખે ભાગે પ્રોત્સાહિત કરવામાં આવે. એની સાથે સમસ્ત હરિજીને તૈયાર કરનાર દીકરીઓ છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવે. તો આ રીતે એક નાના બાળકોની અંદર સનાતન ધર્મની, આપણી માતાની સંસ્કૃતિનું સતત જ્યોત પ્રજ્વલિત રહે એવા કાર્ય કરો અને નવદુર્ગા પરિવાર પ્રયત્ન કરી રહ્યું છે, તો આવા કાર્યની અંદર આપનો પણ યોગદાન રહે એવી અભિલાષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.